કોઈને કોઈ કાર્ય થઈ રહ્યું છે, અલગ અલગ રંગોથી રંગવામાં આવી રહ્યું છે, ભગવો રંગ લગાડવામાં આવી રહ્યો છે. મિત્રો, સમગ્ર અયોધ્યાને અત્યારે કેસરી રંગથી રંગવામાં આવી રહી છે. આ ભક્તિ પથ ઉપરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તમે જોઈ શકો છો કે કેવા કલરથી કઈ થીમની એક નાનામાં નાની દુકાન હોય ત્યાં પણ જય શ્રી રામ લખેલા ધ્વજ તમને જોવા મળી રહ્યા છે. મિત્રો, વાત ગુજરાતી અત્યારે અયોધ્યાની અંદર છે. સતત પળ પળનું તમને અપડેટ આપી રહ્યા છીએ. અહીંયાનો જે માહોલ છે એની અનુભૂતિ તમને ઘરે બેઠા કરાવી રહ્યું છે. ત્યારે અત્યારે આપણે અયોધ્યાના મુખ્ય માર્ગ ઉપર છીએ કે જે અયોધ્યા મંદિર જે બની રહ્યું છે એનો આ મુખ્ય માર્ગ છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે કડક પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. ખૂબ જ કડક સુરક્ષા અહીંયા તમે જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત ગોઠવી અને તમામ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સતત વીવીઆઈપીઝ, વીઆઈપી નેતાઓ આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ રસ્તો છે એ મુખ્ય મંદિર સુધી જાય છે અને તમે ચારે તરફ જોઈ શકો છો આ સમગ્ર જે માહોલ છે ભગવા કલરની અંદર, તમે ભગવા રંગની અંદર જે આસપાસની જે દિવાલો છે એનો રંગ જોઈ શકો છો. અહીંયા જે વેપારીઓ છે એમનું પણ અહીંયા ઉપર તમે એની દુકાનની ઉપર જોઈ શકો છો કે અયોધ્યા મેં આપકા સ્વાગત છે. અને એક થીમ પ્રમાણે એક જ શેપની અંદર ને ખૂબ સરસ એક એની અંદર તમે જોઈ શકો છો આ તમામ માહોલ જે છે કેસરી રંગ, જે kesariyo રંગ છે એ અહીંયા તમે જોઈ શકો છો. ચારેય તરફ સમગ્ર માહોલની અંદર સતત ઉર્જા જોવા મળી રહી છે, લોકોમાં ઉત્સાહ છે અને તમે જોઈ શકો છો કે સતત સફાઈ કરવામાં આવી રહી છે આ રસ્તાની. અને અત્યારે મને પણ તમે જોઈ શકો છો કે ખૂબ ઠંડી છે અને અત્યારે અહીંયા આસપાસ જે વેપારીઓ છે એ પણ અહીંયા નાનું તાપણું કરી અને અહીંયા તમે જોઈ શકો છો કે એવો ઠંડીની અંદર આ પ્રકારે થોડોક ગરમાહટ મેળવી રહ્યા છે. માહોલને ઉત્સાહ એકદમ ગરમ છે, પણ માહોલ ધુમ્મસ અને ઠંડી એ પણ તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, સમગ્ર અયોધ્યાને અત્યારે કેસરી રંગથી રંગવામાં આવી રહી છે. આ ભક્તિ પથ ઉપરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મારી પાછળ તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા કલરનું કામ ચાલી રહ્યું છે, અત્યારે આનું રંગવાનું કામ ચાલી રહ્યું છે, એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સતત કોઈને કોઈ કાર્ય થઈ રહ્યું છે, અલગ અલગ રંગોથી રંગવામાં આવી રહ્યું છે, ભગવો રંગ લગાડવામાં આવી રહ્યો છે. આ ભગવા રંગથી આ સમગ્ર ભક્તિપથ ભક્તિમય બની ગયો છે. મિત્રો, સમગ્ર અયોધ્યા જે છે એ અત્યારે ભગવામય બની ગઈ છે. અહીંયા હર્ષ, આનંદ અને ઉલ્લાસ છે. એક બાજુ ઢોલ વાગી રહ્યા છે, દુકાન જુઓ, મકાન જુઓ.
ચારે તરફ આ માહોલ જે છે એ ભગવા કલરથી રંગાઈ ગયો છે. શ્રી રામનો નાદ સંભળાઈ રહ્યો છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જેમાં તમે જોઈ શકો છો કે કેવા કલરથી કઈ થીમની એક નાનામાં નાની દુકાન હોય ત્યાં પણ જય શ્રી રામ લખેલા ધ્વજ તમને જોવા મળી રહ્યા છે. તમામ દુકાન, મકાન, સંપૂર્ણ માહોલ જે છે એ રામમય બની ગયો છે. અને દરેક દુકાનની ઉપર તમે જોઈ શકો છો કે લખવામાં આવ્યું છે, અયોધ્યા મેં આપકા સ્વાગત છે. મતલબ હૃદયથી દરેક રામ ભક્તને, એક સનાતનીને સ્વીકારવા, એમને આવકારવા માટે અયોધ્યા ખૂબ આતુર છે, અહીંના લોકો ખૂબ આતુર છે. તો આ છે અહીંયાનો માહોલ અને તમે જોઈ શકો છો કે સતત સતત ભક્તો દ્વારા અહીંયા આવી રહ્યા છે, દર્શને આવી રહ્યા છે. મિત્રો, આ જે મુખ્ય જે પથ છે, મુખ્ય જવાનો જે રસ્તો છે, ત્યાં આપણે અલગ અલગ દુકાનો જોઈ રહ્યા છીએ. એમાં ફૂલની છે, મીઠાઈની છે, પ્રસાદની છે, એક બાળકો માટેના રમકડાની દુકાન છે. ત્યારે એક અત્યારે આપણે શ્રી કેસરી કિશોર ભોગ પ્રસાદની એક દુકાન છે, એની અંદર આવ્યા છીએ. એમના વેપારીને પૂછશું કે આ જગ્યાએ એમની દુકાન છે તો કેવો અનુભવ છે, કેવું ફીલ કરી રહ્યા છે. નમસ્તે સર.
नमस्ते।
ये यहाँ पे आपका ये प्रसाद का ये पूरा शॉप है, स्वीट का, कैसा अनुभव करते हैं और ये मार्ग के बारे में आप क्या बताना चाहेंगे?
देखिए, ये मार्ग तो पहले हरद्वारी बाजार के नाम से जाना जाता था। ये इस पथ को कहते हैं भक्ति पथ मार्ग।
भक्ति पथ।
ये मेन पथ है राम जन्मभूमि जाने का। इसके जो अपोजिट बाद में जो है पड़ता है वो राम पथ मार्ग है। ये भक्ति पथ मार्ग है। जो हाईवे वाला मार्ग है वो धर्म पथ है। तो सबसे ज़्यादा महत्व इसी को, क्योंकि पहले हनुमान जी का दर्शन करके तब इनसे परमिशन लेने के बाद राम जन्मभूमि जाना होता है।
हाँ हाँ।
इसीलिए मोदी जी पहले यहीं पर आए थे हनुमानगढ़ी पर, उसके बाद जो है राम जन्मभूमि गए। जी।
और रामगढ़ी में जो प्रसाद चढ़ता है हनुमान जी को, और वो प्रसाद और ये लड्डू का कुछ विशेष महत्व है, वो क्या महत्व है वो हमारे दर्शकों को आप बताइए।
आपको पता होगा जब हनुमान जी बाल रूप में थे, ये भी बाल रूप में ही हनुमान जी यहाँ पर हैं, जब थे तो उनको सूर्य दिखा, उनकी माता जी उनको लड्डू बना के खिलाती थी, उनको पसंद था, तो वो क्या किया कि सूर्य को लड्डू समझ के मुंह में रख लिए थे। आपको पता ही होगा वो कहानी।
हाँ।
तब से उनको ये प्रसाद के रूप में लड्डू बनता है। अभी मोदी जी ने इसको जीआई टैग दिया है इस लड्डू को।
जीआई टैग दिया है।
ये घी के लड्डू हैं, इसको जीआई टैग मिला है। ये केसरी किशोर और हलवाई कल्याण समिति अपनी ही है और इसको मिला है इसके लिए।
ये आपकी आप ही इसके वो बनाते हैं, तो इसके लिए भी आपको ખૂબ ખૂબ અભિનંદન.
जी जी जी।
મિત્રો, જે રીતે તમે જોઈ રહ્યા છો, હું તમને અહીંના જે ભક્તિ માર્ગ છે આ માર્ગની સફર કરાવી રહ્યો છું. આ માર્ગમાં તમે જેવા એન્ટર થશો, એક તરફ હનુમાનગઢી છે, એની બાજુમાં જ તે જે અહીંના રાજા છે એના દ્વારા બનાવવામાં આવેલું ખૂબ પૌરાણિક મંદિર છે અને સીધો જે આ માર્ગ છે એ જઈ રહ્યો છે. અને પાછળ પણ એક તરફ તમે જોઈ શકો છો સતત ડેવલપમેન્ટનું કામ થઈ રહ્યું છે. યુદ્ધના ધોરણે અત્યારે અહીંયા કામગીરી થઈ રહી છે. આ કારીગરો દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે, સતત સતત વિકાસ થઈ રહ્યો છે, સતત ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલાય ભક્તો છે, મતલબ એ લોકો અહીંયા આપ જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની દુકાનો છે, જેની અંદર પણ જે દર્શને આવેલા દર્શનાર્થીઓ છે એ ખરીદી કરી રહ્યા છે. ક્યાંક તમને ચાની દુકાન જોવા મળશે, વચ્ચે વચ્ચે અલગ અલગ પ્રકારની દુકાનો તમે જોઈ શકો છો. કેવો માહોલ છે, ચારે તરફ kesariyo રંગ તમને જોવા મળશે. મિત્રો, અહીંયા આ ભક્તિ માર્ગ ઉપર જ આપણે આગળ આવ્યા તો અહીંયા એક દુકાન આપણને જોવા મળી છે, જ્યાં અલગ અલગ પ્રકારના દીવા છે. અત્યારે આપ જોઈ શકો છો કે એ બિલકુલ રામ જન્મભૂમિ જે જ્યાં મંદિર બની રહ્યું છે એનાથી બિલકુલ નજીક છે અને આપણી સાથે તેના વેપારી ભાઈ છે. ક્યા ક્યા કહેંગે સર કે કેસા માહોલ હૈ ઓર કેસા ફીલ, કેસી અનુભૂતિ કર રહે હૈ આપ?
बहुत अच्छी अनुभूति है, पहले से काफ़ी अच्छा और डेवलप भी हो गया है, तीर्थयात्री भी आ रहे हैं, सब अच्छा ही है, बहुत अच्छा है।
आपका जो शॉप है, आप अभी सब दिए और ये सब चीज़ें हैं तो वो यहाँ पे आपका है तो, और बिल्कुल राम जन्मभूमि के बगल में आपकी दुकान है, तो कैसा फील कर रहे हैं?
हाँ, पहले से काफ़ी अच्छी दुकानदारी भी हो रही है और पहले से ज़्यादा सेलिंग है और काफ़ी अच्छा है। मूर्ति वगैरह सामान भी हम काफ़ी ला रहे हैं, कई तरह के सामान भी ला रहे हैं, मूर्तियाँ भी आ रही है। भगवान राम के मंदिर का जो मॉडल है वो भी खूब बिक रहा है, पहले से काफ़ी अच्छा है।
फिलहाल यहाँ पे आपकी शॉप में कौन कौन सी चीज़ है उसके बारे में थोड़ा बताइए।
ये हमारे पास भगवान की सभी मूर्तियाँ हैं, रामलला की मूर्तियाँ हैं, हनुमान जी, दुर्गा जी वगैरह की आरती, दीपक, घंटी, तांबे का लोटा, थाली, गिलास सब है, मंदिर का मॉडल वगैरह सब है।
તો મિત્રો, અલગ અલગ પ્રકારના અને અહીંયા રામ મંદિરની પ્રતિકૃતિ પણ એમની પાસે છે. શ્રી રામ લખેલા કડા પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ છે અહીંયાનો માહોલ, અહીંની બજાર અને આ છે ભક્તિ માર્ગથી. ફરી આવી જ વાતો સાથે અયોધ્યાથી તમારી સાથે જોડાયેલા રહેશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.